વડોદરા શહેરના પંચમુખી હનુમાનજી મંદિર નજીક વાસણા ભાયલી રોડ પાસેના ગેરકાયદેસરના દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા ઘણા સમયથી રોડ પર અને ફૂટપાથ પર નાના મોટા દબાણો વધી ગયા હતા, જેને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ટ્રાફિક જામની સમસ્યા પણ વકરી હતી. ત્યારે સવારે દબાણ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી, જેમાં રોડ પર મૂકવામાં આવેલ લારી ગલ્લા, પતરાના શેડ, કાચા પાકા દબાણો અને અન્ય અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓએ આ કામગીરીને સહકાર આપ્યો હતો. દબાણ દૂર થતાં વાસણા ભાયલી રોડ ચાર રસ્તા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી થઈ હતી અને રાહદારીઓ માટે પણ અવરજવર સરળ બની છે. ભવિષ્યમાં આવા દબાણો ફરી ન થાય તે માટે દબાણ શાખા દ્વારા નિયમિતપણે નિરીક્ષણ કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.